સાવલી તાલુકાના ભાદરવા પોલીસ મથકે બે હજાર માં નોંધાયેલા ગુનાના કેસમાં આરોપીએ પંદર વર્ષથી સગીર દીકરીને પીછો કરી તેની સાથે દુષ્વ્યવહાર ફોટાઓ વાયરલ કરી ભોગ સાથે બળજબરી પૂર્વક દુષ્કર્મ ક્રિયાની ફરિયાદનો કેસ સાવલીની અધિક સેશન્સ કોર્ટમાં ચાલી જતા નામદાર જજ સાહેબે પુરાવા અને સરકારી વકીલ સીજી પટેલની દલીલો સાંભળી આરોપી સુનિલ ઉર્ફે ઉકોઅરવિંદ સોલંકીને કસૂરવા ઠેરવીને બેને સ કાયદાની કલમ પંચોતેર ત્રણ સહિત પોક્સકો એક્ટની વિવિધ કલમ હેઠળ વિવિધ સજાનો હુકમ કરેલ છે જેમાં વીસ વર્ષની સખત કેદ અને રૂપિયા પચાસ સજાનો દંડ ફટકાર્યો છે અન્ય ઇન્ફોર્મેશન ટેકનોલોજીના ગુનામાં ત્રણ વર્ષની કેદ તેમજ રૂપિયા એક લાખનો દંડનો હુકમ કરેલ છે તેમજ ભોગ બનનાર પીડિતાને ડિસ્ટ્રિક્ટ લીગલ સર્વિસ ઓથોરિટીને રૂપિયા સાત લાખનું વિક્ટીમ કોમ્પોસેશન ચૂકવવા ભલામણ કરાઈ છે આજ સાવલી એડિશનલ સેશન્સ કોર્ટના જજ સાહેબ શ્રીના ભાદરવા પોલીસ સ્ટેશનમાં પોક્સો એક્ટના નોંધાયેલા ગુના રજિસ્ટર નંબર ઓગણચાલીસ સો બદલી બે હજાર પચીસના કામે આરોપી સુનિલ ઉર્ફે સુરેશ અરવિંદભાઈ સોલંકી રહેવાસી તાળિયાપુરા તાલુકો સાવલીનાને કસુરવાર ઠેરવેલ કસૂરવાર ઠેરવી ઠેરવી સજા કરેલ છે આરોપીએ પંદર વર્ષની સગીર દીકરીનો પીછો કરી તેની સાથેના દુર્વ્યવહારના ફોટાઓ ઇન્ટરનેટ પર વાયરલ કરેલ અને ભોગ બનનાર સાથે બરજબડીપૂર્વક બળાત્કાર કરેલ આ ગુનામાં આરોપી સુનીલ ઉર્ફે સુરેશ અરવિંદભાઈ સોલંકીનાને નામદાર પોક્સો કોર્ટ દ્વારા બીએનએસની કલ કલમ પંચોતેર ત્રણ ઇઠોતેર બે ચોસઠ બે એમ તથા પોક્સો કાયદાની કલમ ચાર અન્વયે વિવિધ સજાના હુકમ કરેલ છે અને તે કામે આરોપીને વીસ વર્ષની સખત કેદની સજા તથા રૂપિયા પચાસ હજારનો દંડ કરેલ છે તેમજ ઇન્ફોર્મેશન ટેકનોલોજીના ગુનામાં ત્રણ વર્ષની સખત કેદની સજા તથા એક લાખનો દંડ ફટકારેલ છે આ કામે ભોગ બનનાર પીડિતાને વિકટિમ કોમ્પન્સેશન સ્કીમ હેઠળ ડિસ્ટ્રિક્ટ લીગલ સર્વિસ ઓથોરિટી દ્વારા રૂપિયા સાત લાખનું વિક્ટીમ કોમ્પન્સેશન વળતર ચૂકવવા માટે નામદાર કોર્ટે ભલામણ કર્યું છે